જી, આપનું નામ ને પરિચય.
નામ Ramesh Popatbhai Kalsariya, seven group, S R P group seven, Nadiad A company. રાત્રે અમે આઠ વાગે આવ્યા ત્યારે પાણી આની કરતાં પણ વધારે હતું. પછી લોકોને સ્થળાંતર કરી રેસ્ક્યુ કર્યું રાતે, અને પછી સવારમાં લોકોને અમુક લોકો જે છત ઉપર હતા તેના માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરી. તલાટી સાહેબ શ્રી, સરપંચ સાહેબ શ્રી તથા અમારી પૂરી ટીમ રેસ્ક્યુ કરી અને અમુક માણસો અને સ્થળાંતર કરી અને
કેટલા લોકોનું સ્થળાંતર કરાયું?
ઓછામાં ઓછો ત્રણસો જણાનું કર્યું ને પહેલાં સરપંચ સાહેબ ને એણે પણ બારસો તેરસો જણાને અગાઉ સ્થળાંતર કરેલ છે. અને ફૂડ પેકેટની કામગીરી સવારથી ચાલુ હતી.
ફૂડ પેકેટ આપવાની શું
હાલમાં જ અમે થોડાક બાકી ફૂડ પેકેટ હતા તો એ આપીને આવ્યા છીએ.
અત્યારની સ્થિતિ શું છે અત્યારે?
અત્યારની સ્થિતિ રાત્રે બે વાગે પાણી આવ્યું હતું એની કરતાં પાણીમાં ઘટાડો છે અને પહેલાં એવરેજ પાંચથી છ ફૂટ પાણી હતું, અત્યારે ત્રણથી ચાર ફૂટ પાણી એવરેજ ગામમાં છે.
ક્યાં સુધી પાણી ઉતરવાની સંભાવનાઓ લાગી રહી છે?
આ ગામમાં સાત દિવસ પહેલાં પણ પાણી આવેલું અને ત્યારે પણ ચોવીસથી પચીસ કલાક અથવા છત્રીસ કલાકમાં પાણી ઉતરી ગયું હતું. અત્યારે પણ ચાર પાંચ કલાકમાં બે ત્રણ ઇંચ અથવા એક ફૂટ જેટલું પાણી ઉતરી ગયેલ છે.
ઓકે.